અમદાવાદ ખાતે બાવન ગોળ પંચાલ પ્રીમિયર લીગ વન ડે cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજના માર્ગદર્શન હેઠળ શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજની યુવા કમિટી દ્વારા આર્થિક રીતે નબળા અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓના લાભાર્થે બીબીપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, રામોલ, અમદાવાદ ખાતે વન ડે ક્રિકેટ ટુર્નામેન્ટ બાવન ગોળ પંચાલ પ્રીમિયમ લીગ યોજવામાં આવી, કે જેમાં બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજના પચાસ ખેલાડીઓએ વિવિધ ચાર ટીમોમાં ભાગ લીધો હતો, કે જેમાં અતિથિ વિશેષ તરીકે અલકાબેન મિસ્ત્રી, ચેરમેન શ્રી મહિલા અને બાળ વિકાસ, અમદાવાદ મહાનગર, નિકોલ વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી દીપકભાઈ પંચાલ, સામાજિક આગેવાન શ્રી બાબુકાકા, રાજેન્દ્ર પુલી, જીતેન્દ્રભાઈ પંચાલ, ડેપ્યુટી સિવિલ એન્જિનિયર, અમદાવાદ મહાનગરપાલિકા તેમજ સામાજિક આગેવાન શ્રી પીડી મિસ્ત્રી તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિશ્વકર્મા દાદાની પૂજન અર્ચન કરી, દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રીય ગીત સાથે ક્રિકેટ ટુર્નામેન્ટ ખેલાડીઓ માટે ખુલ્લી મૂકવામાં આવી હતી. ખૂબ જ ઉત્સાહપૂર્વક શ્રી બાવન ગોળ પંચાલ સમાજ પ્રાંતિજના યુવાઓએ ભાગ લીધો તેમજ સમાજની બહેનોએ પણ પ્રથમ વખત ભાગ લીધો અને ખૂબ જ ખેલદિલીથી સમગ્ર ટુર્નામેન્ટ સફળતાપૂર્વક પૂર્ણ થઈ. પંચાલ ફાઇટર્સ ટીમ વિજેતા બની હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સમાજના જ્ઞાતિબંધુઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વિજેતા બનેલ પંચાલ ફાઇટર્સ તેમજ તેમને ફાઇનલ ટ્રોફી શ્રી બાવન ગોળ પંચાલ સમાજના પ્રમુખ વિશાલભાઈ પંચાલ, મંત્રી ધીરજભાઈ પંચાલ, નવનીતભાઈ પંચાલ, અશ્વિનભાઈ પંચાલ, સંજયભાઈ પંચાલ તથા કારોબારી સભ્યોના હસ્તકે એનાયત કરવામાં આવી હતી.